મારી પ્રજાને મારા પર પ્રેમ છે, એ જ મારો અહોભાગ્ય છે. પરંતુ આજના આનંદ આનંદના દિવસને એક ખામી દેખાય છે, એ જ કે ધાતરવડીનો ધણી મારો ધણી વીર માંગડાવાળો આજના દરબારમાં હાજર નથી.
મહારાજ, આપના કહેવા પ્રમાણે કેમ્પ તો મોકલ્યો છે, છતાં કોઈ કારણોસર રોકાણ થયું છે.
જરૂર એમ જ બન્યું છે. ધણી વીર માંગડાવાળો મારા યુવરાજને માનથી દરબારમાં લાવો.
મામા, મામા, અરે મામા, મામા,
ભાણુભા, અરે ભાણુભા,
આવવામાં મોડું થયું, આવવામાં કેમ મોડું થયું?
અરે ભાણુભા, આવવામાં કેમ મોડું થયું?
અરે મામા, રસ્તામાં મારા ઘોડે ઠોકર ખાધી અને આવતા થોડી વાર લાગી.
જસમાત
ઘોડા શું ઠોકર ખાય? બાપુ પોતે જોખમાણા, ઈ કાંઈ બાપુને થોડું કહેવાય.
અરે ભાણુભા, તમારી સાથે આ યુવા આવનાર નવયુવાન કોણ છે?
અરે મામા, એ મારા બાળપણનો જોડીદાર, રસ્તામાં મને એકલવાયું ન લાગે એટલા માટે હું મારી સાથે લાવ્યો છું.
ભલે રહ્યો ભાણુભા, એ પણ નવયુવાનને આજે મામાની મહેમાન ગતિ ભલે માને.
જસમાત મહેમાન ગતિ
ભાઈ મહેમાન ગતિની મોજ માણવા તો અમારા બાપુ પોતે જોખમાણા, એના સાટા અમને ઉડ્યા. કહેતા નહીં કે કાળિયાને ધોળિયો બાંધે તો હાન ન આવે પણ વાન આવે.
તમારા દરબારગઢમાં
તમારા દરબારના વખાણ અમારા બાપુએ બહુ કર્યા, મને ઘણીવાર વખાણ કર્યા તમારા.
મોરના ઈંડા ચીતરવા ન પડે, મોરના ઈંડા ચીતરવા ન.
મોરના ઈંડાને ચીતરવા થોડા પડે.
મારો યુવાન ભારે બટર દોરો છે, પરાણે વાલો લાગે તેવો છે. સામંતસિંહ, કસુંબો કસુંબાની તૈયારી કરો. કસુંબો એવો ઘોડીને લાવો કે આવનાર યુવાનને જિંદગીભર યાદ રહે.
ભાઈ અમે
ભાઈ કસુબોતરનો રંગ તો અમને એવો લાગ્યો કે અમારી હાથ પેઢી સુધી ઉતરે એમ નથી.
મહારાજ, કસુંબો તૈયાર જ છે. છેડ્યો છે કે મામા માટે થઈ અને માથું આપવું પડે તો માંગડા વાળો માથું આપવા પણ તૈયાર છે. માટે જસવંત આપણી સભામાં પેલો વેલો આવ્યો છે અને દૂધ બલિયો જવાન છે, માટે જસવંતથી પેલા શરૂઆત કરીએ.
જો કેજો કામ કર, હું દૂધ મળ્યો અને ભાઈ મોટા અડી ગમ. બાપુ ત્યાં શોભતું હોય ના હો શોભે હો.
અરે જસવંત, ભલે આજ તારાથી પેલા શરૂઆત થઈ જાય.
તો લાવો આ ચા કપાય છે, કોઠી ફાટી જવાની છે.
અરે બાપુ ઉભા રહો, હું ભાણુભાને જગાડીને આવું.
અરે જસમત, ભાણુભાને આરામ કરવા દો, કારણ કે કારણ કે એ ભારતી ખાપણ છે. ન કરે કુદરતને અવળો ફટકો લાગી જાય તો બેનીબાને મોઢું શું બતાવું?
તો ભાણીબા જાગી જાય તો મારે જવાબ શું દેવો એને?
અરે અરે ભાણુભાઈ જાગી જાય તો તેમને કહેજો કે મામા અગત્યના કામે ગયા છે અને હું ન આવું ત્યાં સુધી ભૂમલીની રક્ષા તેને શિરે છે. એ બુંગિયાવાળા ઢોલને વાળાને કહ્યો કે બુંગિયો જોરથી વગાડે. આજે બાયણ સાહેબનો બાપ દાદાનો વેર વાળવા આવ્યો છે ને, હું વેર વાળીને જ જંપીશ. શું તો જગાડે સિંહ થઈને ગણું તો માન તારું હર રાત દૂધ કેરા દૂધને સિંહ થઈને કાંઈ ગણું. તો ગૌ ધણતણી રક્ષા માં પ્રાણ મારો જાય છે, કાં તો નમો શત્રુને કા નાશ તેનો થાય છે.
એ ચોતો ગોરાજે ઊંચી વેરી ઉતણા ઉપજે ટોડલે મોરલા જણાવું મારા રે હમ માનો છે.
એ વેરીયુના મોહ મારે મનડે નથી કે તારે હૈયે વસ્યાની મારા રે હમ માનો
તમારા દલડાને
એ તમારા રુદિયાને
તમારા મરડાને વારો મારા રે હમ માનો રે. એ ચોતો ગોરાજે સોને રૂપલે મઢાવું પછી હારલા મહીરલા ચડાવ મારા રે હમ માનો રે.
સોના રૂપાનો મોહ મનડે નથી કે તારી ચુંદડી ઓઢાની મારા રે હમ માનો તમારા
હા હા, તમારા દલડા
એ તમારા મનડાને વારો મારા રે હમ માનો.
એ તો ગોરાજે માર દલડા ને વારું પછી પલ પાથરું પ્રાણ મારા રે હમ માનો રે.
ઘણું જીવો રે મારા રંગ ભર રસિયા, તો ભવ ભવનો મારું કરતા મારે હમ માનો રે.
હાલો
તમારા દલડાને,
તમારા રુદિયાને
તમારા મનડાને વાલો મારા રે હમ માનો. તો હાલો હવે.
હાલો હવે હાલો દેખાડો.
એ ભોજનિયા અમે, એ ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, મારી હારે ભાઈ બંધની જોડી. કે વનમાં સાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. કે વનમાં સાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે નાવણ કરતા જા, આવ્યા છો તમે નાવણ કરતા જા. એ નાવણિયા અમે કેમ કરીએ ગોરી, અરે મારી ભાઈ બંધની જોડી. હે વનમાં સાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. હે વનમાં સાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે કોઢણ કરતા જાઓ, આવ્યા છો તમે કોઢણ કરતા જાઓ. એ પોઢણિયા અમે કેમ કરીએ ગોરી, મારી હારે ભાઈ બંધની જોડી. હે વનમાં સાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. હે વનમાં સાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
આ ઉપરની પંખીડીને, આ ઉપરના, અરે મારી પણ એ જ હાલત છે વાલા, કે આ ગગનની પંખીડીને કોઈ ઉપરમાં વિહાર કરવા લઈ જાઓ.
અરે પદ્માવતી, દરજે આજે મારા ઉપર મોટી જવાબદારી છે આવી, કારણ કાલા વાળનો કાઠી ભાઈ સાવડો મામાના ગામનો ધાણો વાળી ગયો છે અને મામા એમની વારે ગયા છે તો મારે પણ જવાનું છે.
તો શું તમે ગાયોની વારે જાઓ છો? પણ જતા પહેલા પનઘટ પર થયેલ અપશુકન હજુ પણ મને સૂચવે છે, એટલે ન જાવ તો વધારે સારું. કે જીવતા પાસા જાવ એ વજાની વેળા નહીં, પણ રોષે તારી પદ્મા તું પરદેશી પરોણલા.
અરે પદ્માવતી, કેમ મરદનું ઓઢણું ઓઢનાર તારા મોઢામાં આ શબ્દો શોભતા નથી, માટે મને હસતા મુખે યુદ્ધમાં જવાની રજા આપો.
વિદાય શી રીતે આપું વાલા, મારું અંગે અંગ અપશુકન સૂચવી રહ્યું છે. એ અમે વેપારી વાણિયા, તમે રાજાની રીત, પણ પરભવ કેરી પ્રીત, આમ મળ્યા તમ શું માંગડા. એ મારા માઢ પર માંડેલ છે એ તળિયા આ પલાણ, હવે સો કઠિયુની સંગાત, તમે મળતા જાશો માંગડા.
અરે પદ્માવતી, આપણા પ્રેમ બળતી જ્યોત સમાન છે, એમાં કોઈ વાસનાનો પવન ઓલવી જાય તો પ્રેમના દેવતા પણ શરમાય છે. વચન આપું છું, વિશ્વાસ અહીંયા રાખજો, કલ્પનાઓ સૌ હૃદયમાંથી કાઢી નાખજો. વરમાળ મારી વિજયની વરમાળ સાથે શોભશે અને અમર જોડી ઇતિહાસમાં આપણી અમર રહેશે.
તો શું જવું જ છે? પણ જાઓ, જતા પહેલા મારા છેલ્લા શબ્દ સાંભળતા જાઓ. આ પદ્માવતી પરણશે તો માંગડાને નહીં તો આ દેહ સીતા સાથે બળીને રાખ થશે.
પદ્માવતી, આ માંગણાના છેલ્લા જુહાર.
આવજે મારા માંગડા, છેલ્લા જોહાર. એ મારા માંગડા, એ માંગડા, એકવાર પાછું વાળીને દો મારા માંગડા.
એ મામા મારા પદ્માને કે જોવે જોવે નહીં મારી વાત રે. પદ્માને કે જોવે જોવે નહીં મારી વાત, અધૂરી રહી મારી
મામા, મારી પદ્મા મારી વાટ જોયે મામા. અરે મામા, મને જોયે નહીં તો રોવે બહુ મામા. અરે મારો બાપ. એ મામા મારા ગાયુની વારે થયો ઉજળો અવતાર રે. ગાયુની વારે થયો ઉજળો અવતાર, ભલે ને અધૂરી મારી પ્રીતડી રે મારા. મામા, મારી પદ્માને કેજો મારા લાલાને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. હે બરોબર મામા, મામા મારી વાટ જોવે. પદ્મા, પદ્મા, પદ્મા.
લ્યો મામા, મામા પાણી.
અરે જસવંત, પાણી કોને પાણી પાણી પીનારો તો તને અને મને મૂકીને સ્વર્ગપુરને રસ્તે ચાલ્યો ગયો.
શું કીધું મામા? મારો ભીરુપંત મને છોડીને ચાલ્યો ગયો. હું ધાતરવડ જઈ અને હું ન્યા માને હું જવાબ આપી, મારું મોઢું શું બતાવે? તો મારા ભાઈ બહેન વગર હું પણ હું જીવીને કરું. ભાઈ બહેન, હું પણ તારી પાછળ આવું છું. તૈયાર?
આ સમસ્યા સવાલ.